સસ્તા અનાજની દુકાનદારોની હડતાળનો આજે ચોથો દિવસ. ગુજરાત ફેરપ્રાઇઝ એસોસિએશનના પ્રહલાદ મોદીનો આરોપ, એજન્સીઓ દુકાનદારો પર દબાણ કરે છે, ચલણ જનરેટ કરી પૈસા ભરવા કરાય છે દબાણ. દુકાનદારોને અનાજ ન લેવા પ્રહલાદ મોદીની અપીલ. સરકાર પડતર માંગણીઓને ઉકેલે તેવી માંગ પ્રહલાદ મોદીની.
જિલ્લા રજિસ્ટ્રારનો સ્ટાફ જે જે સહકારી મંડળીમાં વ્યાજબી ભાવની દુકાનનું લાયસન્સ છે એ મંડળીઓના ચેરમેન સેક્રેટરીઓ ઉપર દબાણ વધારી દીધું છે અને ચલણ જનરેટ કરવા ફરજ પાડી રહ્યા છે. આવી રીતે ચારે તરફથી સરકારી એજન્સીઓ, પુરવઠાના કર્મચારીઓ, કલેક્ટર ઓફિસના કર્મચારીઓ, મામલતદાર ઓફિસના કર્મચારીઓ ઘોડાપૂરની માફક દુકાને દુકાને ફરી દુકાનદારોને દબાણ કરી ચલણ જનરેટ કરવાનો એક પ્રયોગ શરૂ કર્યો છે. હડતાલ અસફળ થઈ હોય તો સરકારને ચલણ ભરવાની ડેડલાઇન ત્રીસ તારીખથી વધારી ત્રણ તારીખ અને ત્રણ તારીખથી વધારી ચાર તારીખ કરવાની ફરજ કેમ પડી?
આ વિશે વધુ માહિતી આપવા રાજકોટથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. રાજકોટમાં સસ્તા અનાજની દુકાનો ચાર દિવસથી બંધ છે, લાભાર્થીઓની શું હાલત છે અત્યારે?
ચોક્કસ લાભાર્થીઓની હાલત બગડી જાય સ્વાભાવિક છે. અહીંયા જે સસ્તા અનાજની દુકાનો છે ત્યાં તાળા લાગેલા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. સસ્તા અનાજના એસોસિએશનના હોદ્દેદારો ઉપરાંત દુકાનદારો આપણી સાથે છે. પ્રથમ આપણે લાભાર્થી છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, તમે શું કહેવા આવશો? અહીંયા તમે અત્યારે સસ્તા અનાજ લેવા અનાજ લેવા સસ્તું અનાજ લેવા માટે આવ્યા છો.
હા હા સજ્જા, અત્યારે અમે ચાર દિવસથી અહીંયા ધક્કા ખાય, હજી રાશનનો કોઈ માલ મળતો નથી અને આ સરકાર અને અધિકારીઓ વચ્ચેની મારામારીમાં આ પ્રેક્ષકોને કેટલી હેરાનગતિ થાય છે, લાભાર્થીઓને, સમજ્યા?
હા, લાભાર્થીઓ. હા
હવે તો આનો તાત્કાલિક નિર્ણય કરો ને આનો નિરાકરણ લેવો.
હા, બરોબર. ગરીબ માણસ જાય ક્યાં, હું લે?
ગરીબ માણસ કહે છે અમે રોજ પાડીને અહીંયા આવીએ માલ લેવા, તો અમારે જવું ક્યાં?
હા હા,
રોજે રોજ અહીંયા રાશનમાં ઘઉં ચોખા બધું મળે, પણ આપે તો થાય ને.
કઈ કઈ વસ્તુ અહીંયા આપતા હોય છે? ચોક્કસ. હવે આપણે સસ્તા અનાજ એસોસિએશનના પ્રમુખ છે, તમે માવજીભાઈ શું કહેશો? આ લોકો જાય ક્યાં એ કયો તમે પેલા.
અમે દુકાનદારો તરીકે એક અમારે આમ જનતાના, અમારા ગ્રાહકોની ચિંતા હંમેશા કરતા જ હોઈએ છીએ, પણ હવે ક્યાંક ને ક્યાંક અમારી પણ મજબૂરી છે.
જે અમારા સત્તર હજાર જેવી ગ્રાહકોની મજબૂરી છે, ગ્રાહકોને તે માલ મળતો નથી એની અમને પણ ચિંતા છે, સાથે સાથે અમારા સત્તર હજાર દુકાનદારોને પણ ચિંતા છે. તો કાયમ માટે જો દુકાનદાર જો પોતે સક્ષમ ન હોય, પોતાને પોતાને યોગ્ય વળતર ન મળે તો દુકાનદાર ધંધો કેવી રીતે કરે? અગાઉ પણ કીધું એવી રીતે આજે પણ કહું છું, તો દુકાનદારો જે ધંધો એટલે રાજ્યની અંદર ક્યાંક ને ક્યાંક અમને જે મેસેજ મળ્યા એ પ્રમાણે રાજ્યની અંદર ક્યાંક ને ક્યાંક દુકાનદારો પ્રત્યે દુકાનદારોને પ્રેશર કરીને કોઈ પણ રીતે પરમિટ જનરેટ કરવા માટે સતત એને પ્રેશર કરવામાં આવી રહ્યું છે.
માવજીભાઈ, અધિકારીઓ સાથે બેઠક હતી, એનું શું પરિણામ આવ્યું અને આ હડતાલ સમેટાશે ક્યાં સુધી? ગરીબ લોકો જાય ક્યાં? એ મોંઘું અનાજ લઈ ન શકે.
બે મિટિંગ, પહેલી તારીખ એક મિટિંગ થઈ ને એક રવિવારે મિટિંગ સાત વાગે થઈ. બે મિટિંગમાં જે પુરવઠાના વિભાગ તરફથી જે મિટિંગ હતી, બે મિટિંગમાં અમને સફળતા મળી નથી. એટલે ગઈકાલે મેં જેમ મીડિયા માધ્યમથી કીધું એમ હવે પછી અમારી વાત સરકાર સાંભળે, મંત્રીશ્રી સાંભળે અથવા રાજ્યના મુખ્યમંત્રી સાંભળે એવી મારી વિનંતી છે. જે આ પ્રશ્ન જે છે, જે પ્રશ્ન ગૂંચવણ ઊભી થઈ છે તે બાબતમાં જે અમારા પંચોતેર લાખ અમારા ગ્રાહકો છે એને યોગ્ય રીતે માલ મળે અને અમારા સત્તર હજાર દુકાનદારોનું યોગ્ય વળતર મળે, જે અમારી વીસ માંગણી છે.
ચોક્કસ. અહીંયા જે દુકાન, ભાઈ તમને શું તકલીફ થાય છે એ કયો, તમે દુકાનદાર છો.
પહેલી તકલીફ તો અમારે કમિશન બાબતની છે. બીજો કમિશનર સર્વરનો ખાસ પ્રોબ્લેમ છે, એ બરોબર ચાલતું છે નહીં. ત્રીજો મુદ્દો એવો છે કે સરકારી ગોડાઉનથી અનાજ જે જથ્થો આવે છે એ ઓછો મળે છે, એને પૂરો કરીને આપવા સરકારની
અચ્છા, ઓછો આવે તો જાય ક્યાં? સરકાર તો પૂરો જ આપતી હોય ને.
સરકાર પૂરો આપતી નથી.
અચ્છા, સરકાર જ પૂરો નથી આપતી, બરોબર.
પચાસ કિલોના કટ્ટામાં સુડતાલીસ અડતાલીસ એ નહીં નહીં શું પચાસ કિલોના કટ્ટામાં સુડતાલીસથી અડતાલીસ કિલો આવે.
એ વચ્ચેથી ક્યાંય નથી, સરકાર આપે ને તમારા સુધી પૂરું એવું નથી ને?
દાખલા તરીકે બસો વીસ કટ્ટા આવ્યા તો વીસ દૂરે ચાલીસ કિલો અનાજ ગોડાઉનથી દુકાન પહોંચતા ચાલીસ કિલો અનાજ ઓછું થઈ જાય છે.
બરોબર.
એ પૂરું કરીને આપવું એ ખાસ જરૂરિયાત છે.
એમ નહીં, પણ એટલે પૂરું હોય છે કે ઉપરથી જ પૂરું?
ઉપરથી જ નથી પૂરું આવતું.
હા,
બાચકા તૂટેલા ફાટેલા બધી જે કાંઈ ગણો
બરોબર
એ દુકાનદારને પૂરો જથ્થો આવતો છે નહીં.
બરોબર. એટલે ગોડાઉન થી અહીંયા સુધી આવે એમાં કે એની પેલા?
એ ગોડાઉનથી દુકાને આવે ત્યાં સુધીમાં
હા, ત્યાં સુધીમાં ઘટી જાય, બરોબર.
આ ઘટી જાય.
તો ક્યાં જાય? એ તો જવાબદારી પુરવઠાના અધિકારી.
એ જવાબદારી છે ગોડાઉન મેનેજરની, પુરવઠા અધિકારીની.
હમ બરોબર. તો તો લાખો લાખો ટન અનાજ જાય ક્યાં? આજે સસ્તું ગરીબને મળવાનું હોય એ કોકના ઘર સુધી નથી પહોંચી જતું ને?
એ હવે જે નહીં.
હા, બોલો.
આ બાબતમાં ભાઈએ કીધી બાબતમાં અમારે અગાઉ એવી વાત પણ થઈ છે કે જ્યાં ગોડાઉન છે ગોડાઉનને અમને એક કાંટો આપવામાં આવે, કાંટામાં વજન કાંટો કરી વજન કાંટો કરી અને અમને એની એક ચલણ આપવામાં આવે કે આ વજન કાંટો જે પણ વાહન હોય વજન કરીને જ આપવામાં આવે એવી અમારી માંગણી પણ અગાઉ કરેલી.
નહીં, પણ આમાં જવાબદારી સીધી પુરવઠા અધિકારી કે જે તે જિલ્લા કલેક્ટરની આવે, તો એ લોકો એ લોકોને ધ્યાન દેવું જોઈએ
જી જી
અમે વારંવાર રજૂઆત પણ કરી છે એ બાબતમાં, અધિકારીઓ પણ ધ્યાન પણ દેશે, પણ ક્યાંક ને ક્યાંક જે કાંઈ ગોડાઉનથી જે કાંઈ થોડુંક મેનેજમેન્ટની બહુ નહિવત મહિનો થઈ રહ્યું છે, એટલે અધિકારીઓ બે ત્રણ વાર વાત પણ કરેલી છે અમે.
જી જી
ચોક્કસથી. સસ્તા અનાજના જે દુકાનદારો છે પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે, પરંતુ સૌથી મોટી વ્યથા જે ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો અને રેશન કાર્ડ જે ધારકો છે, પંચોતેર લાખ રેશન કાર્ડ ધારકો પરેશાન થઈ રહ્યા છે. જી.
ચોક્કસથી, તો સરકાર અને રાશન કાર્ડ દુકાન ધારકો જેમની ક્યાંક ને ક્યાંક ગૂંચવણ છે, જેમનો પ્રશ્ન છે તેમાં વચ્ચે પીસાઈ રહી છે સામાન્ય જનતા, લાભાર્થીઓ પીસાઈ રહ્યા છે. સુરતમાં પણ કંઈક આવી જ હાલત છે. સુરતમાં લાભાર્થીઓની સ્થિતિ શું અને દુકાનદારો શું કહી રહ્યા છે?
સરકારી અનાજની દુકાનોના હડતાલનો આજે ચોથો દિવસ છે અને આજે ચોથા દિવસે પણ દુકાન બંધ છે. તસવીરો તમે જોઈ શકો છો, સુરતના અલગ અલગ વિસ્તારમાં અત્યારે હાલ જે રીતે સરકારી અનાજની દુકાનો છે તે હડતાલ ઉપર છે, જેના કારણે અત્યારે જે ગરીબોનું અનાજ છે તેમના સુધી પહોંચી નથી રહ્યું. જોકે વિવિધ માંગણીઓ સાથે આ જે દુકાનો છે એ બંધ થઈ છે. ત્યારે દુકાનદાર આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કયા કયા પ્રકારની તમારી માંગણીઓ છે અને કેમ હડતાલ નથી સમેટાઈ?
અમારી માંગણી એવી છે કે આજે સરકાર દુકાનદારને વીસ હજારનું કમિશન આપે છે, પણ એ કમિશન પોષણયુક્ત છે જ નહીં, કારણ કે વીસ હજાર રૂપિયામાં અમારે તોલાટ, ઓપરેટર, દુકાનનું ભાડું, દુકાનનું વીજળી બિલ, એમાં જ વીસ હજાર નીકળી જાય છે. તો દુકાનદાર કરે શું કરે? તો એના માટે અમારી માંગણી છે કે સરકાર ચાલીસ હજારની આજુબાજુ જો કમિશન કરે તો પોષણ થાય અને એના પરિવારનું જીવન નિર્વાહ ચાલે.
કયા કયા બીજા અન્ય મુદ્દાઓ છે તમારા?
મુદ્દામાં બીજું એવું છે કે અનાજમાં પિસ્તાલીસથી છેતાલીસ કિલો જ આવે છે, એટલે ચાર કિલો કોણ ખાઈ જાય છે ખબર નથી પડતી અને એ દુકાનદારને એ વેઠવું પડે છે. અને ચાર કિલોની ઘટ આવે તો કદાચ કોઈ કારણસર સમજો કે સો સો ગુણ આવી હોય તો સો ગુણની પછાડી ચાર કિલો ઘટ કરીએ તો ચારસો કિલોની ઘટ આવે, તો એ દુકાનદાર કદાચ કોઈ ઇન્સ્પેક્ટર આવે અને જપાસ તપાસણી કરવા આવે તો ચારસો કિલોની ઘટ બતાવે, તો એ ચાર કિલોના હિસાબે એ દુકાનદાર દોષિત સાબિત થાય છે. તો દુકાનદારને બી આ વસ્તુ પચાસ કિલો જો આપતા હોય તો આ વસ્તુ બી થાય નહીં.
ક્યાં સુધી બંધ રહેશે?
આ ચોક્કસની મુદત છે, જ્યાં સુધી સરકાર અમને આ આનો જવાબ ન આપે ત્યાં સુધી અમે આ બંધ રાખીશું.
બિલકુલ અચોક્કસ મુદતની હડતાલ છે. આ રહેણાંક વિસ્તાર છે અને રહેણાંક વિસ્તારમાં જે પ્રમાણે લોકો રહેતા હોય છે તેમને અનાજ નથી મળતું. બેન, શું માંગણી, કયા પ્રકારે તમને અનાજ મળે છે ખરું અને શું કહેશો સરકાર?
અમને તો હવે વ્યવસ્થિત અનાજ આપે અને અમારે જે આવી આવીને ધક્કા ખાવાના, દુકાન બંધ જોવાની, અનાજ અમને સરખું વ્યવસ્થિત મળતું નથી. અમને સરકારથી રિક્વેસ્ટ છે કે અમને વ્યવસ્થિત અનાજ સમયસર મળે.
બિલકુલ જોઈ શકાય છે આ પ્રમાણે વિસ્તાર છે અને આ વિસ્તારોની અંદર મોટી સંખ્યામાં ગરીબ વર્ગના લોકો રહેતા હોય છે અને તેઓ તમામની માંગ છે કે જે પ્રમાણે અત્યારે હાલ જે દુકાનો બંધ છે એને વહેલીસર જે ખોલવામાં આવે અને ગરીબો સુધી આ અનાજ છે પહોંચતું કરવામાં આવે. જી.
ચોક્કસથી આભાર આપનો તમામ માહિતી બદલ. તો સતત ચાર દિવસથી સસ્તા અનાજની દુકાનોને તાળા લાગેલા છે, લાભાર્થીઓ હેરાન પરેશાન છે. રાજ્યની સત્તર હજાર સસ્તા અનાજની દુકાનો બંધ છે.